વડોદરામાં થોડા દિવસ પૂર્વે જવારાઓનું વિસર્જન કરવા જતા એક યુવકનું ડૂબી જતા મોત થયું હતું. તેવામાં ગત રાત્રે શહેરના તરસાલી તળાવમાંથી એક સગીર વયની યુવતીની લાશ સ્થાનિક લોકોને નજરે પડતા તેઓએ ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. બનાવને પગલે ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને લાશને બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરમાં એક તરફ વરસાદી માહોલ છે, નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી, ત્યારે શહેરના જળાશયો, તળાવો પણ છલોછલ પાણીથી ભરાયા છે, ત્યારે બીજી તરફ શહેરમાં ડૂબી જવાથી મોતની ઘટના સામે આવી રહી છે. ગત રાત્રે તરસાલી તળાવમાંથી સગીર યુવતીની લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. આ 17 વર્ષીય સગીરા શહેરના સુભાનપુરા વિસ્તારની રહેવાસી છે અને તે પોતે મંદિરે જવાનું કહી નીકળી હતી. પરત ના ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન આ દીકરી શહેરના તરસાલી તળાવમાંથી મળી આવતા પરિવારજનોને જાણ કરાઈ હતી અને દીકરીના સમાચાર સાંભળતાની સાથે જ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ બનાવને લઈ મકરપુરા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. હાલમાં પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી સગીરાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે શહેરની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.